સૌ મિત્રોને જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, આજે ખંભાત તાલુકાના બામણવા ગામે અહીં હું પહોંચ્યો છું ત્યારે કે અહીં જે સ્થળની આજે મુલાકાત લીધી છે એ સ્થળ ઉપર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવશે અને ભંતે બિંબિસાર વાણિયાજી એનું તમામ સંચાલન કરવા આગળ વધી રહ્યા છે. તેઓ સિદ્ધાર્થ સમાજ સેવા ટ્રસ્ટના માધ્યમથી અહીં આવું ભવ્ય નિર્માણ કરવા તરફ આગળ વધી રહ્યા છે. તો આ નિમિત્તે સુરેન્દ્રનગર અમરબોધિ બૌદ્ધ વિહાર ભંતે પથિક શ્રેષ્ઠીજી પણ અહીં મુલાકાત કરવા આવેલ છે, તો તેઓ પણ આપણી સાથે અહીં હાજર છે. તો બહુ મોટું આયોજન કરવા તરફ આગળ વધી રહ્યા છે. તો આ સમયે સમાજને તથા ધર્મપ્રેમી લોકોને તમે શું અપીલ કરશો?
હું આજે 10 વર્ષથી દરેક ગામની અંદર બાબા સાહેબનું સ્ટેચ્યુ હોવું જોઈએ અને દરેક જગ્યાએ બૌદ્ધ વિહાર હોવા જોઈએ ગામે ગામ, એનો એક કાર્યક્રમ લઈને નીકળેલો છું. આજે મારી ઉંમર 85 વર્ષ પૂરા થયા છે અને હું આજે છેલ્લા 10 વર્ષથી દરેક ગામમાં આ કાર્ય કરવાનું એના માટે આપણા સમાજના બધા માણસોને તૈયાર કરું છું. અને બામણવા ગામમાં આ એક બૌદ્ધ વિહાર બને તો આખા આણંદ જિલ્લાની અંદર બહુ જાગૃતિ આવશે અને બાબા સાહેબનું એક સપનું છે કે બુદ્ધમય ભારત બને એને એક વેગ મળશે અને બુદ્ધમય ભારત બને તેનું હું પણ સપનું જોઈ રહ્યો છું. તો આપ સૌને મારી વિનંતી છે કે આ અમારા બૌદ્ધ વિહારના કાર્યની અંદર અને બાબા સાહેબના કાર્યની અંદર આપ સૌ સહકાર આપશો અને બાબા સાહેબનું સપનું પૂરું કરવા માટે આપ બધા કટિબદ્ધ બનો. અને અત્યારે ટાઈમ એવો છે કે આજે બંધારણની ઉપર ઘા થઈ રહ્યા છે, તો બંધારણને બચાવવા માટે પણ આ કાર્ય કરવું જરૂરી છે અને આપણા સમાજને જાગૃત કરવો જરૂરી છે. તો આ એક માધ્યમ એવું છે કે ગામે ગામ બૌદ્ધ વિહાર બને તો સમાજમાં જાગૃતિ આવે અને સંસ્કાર મળે અને બુદ્ધના સંસ્કાર મળે તો આપણો સમાજ આગળ આવશે. નહીં તો અંધશ્રદ્ધામાં ડૂબેલો આપણો સમાજ છે તે કોઈ દિવસે આગળ નહીં આવી શકે. અને આ બંધારણને આ લોકો અત્યારે કાઢવાની કોશિશ કરે છે તેને પણ આપણે પાછા પાડી શકીશું. અને મારી સૌને વિનંતી છે કે અમારા કાર્યની અંદર આપ તન મન ધનથી જે કંઈ યથાયોગ્ય અમને ધર્મદાન આપજો, એ મારી વિનંતી છે.
ધર્મદાન આપો. ખૂબ સરસ. આપણે ફરીવાર આપણી પાસે આવીશું, પરંતુ પથિક ભંતેજી આપણી પાસે સમયનો અભાવ છે, પરંતુ આપણે એમને પૂછીશું કે આ જગ્યા ઉપર મુલાકાત લીધા બાદ જે ભંતેજી સંઘર્ષ કરી રહ્યા છે, સૌથી પહેલા તો આ સમાજને શું તમે સંદેશ આપશો કે આ વિસ્તારમાં આવું કામ જે બનવા જઈ રહ્યું છે એના માટે?
આણંદ જિલ્લામાં મારી દ્રષ્ટિએ આ પ્રથમ બુદ્ધ વિહાર હશે.
બોરસદમાં પ્રયત્ન થયો છે, બોરસદ ક્યાં જિલ્લામાં આવે મને ખબર નથી, પણ આ પ્રથમ બનશે.
નથી થયું.
જો આપણે બાબા સાહેબની ધર્મક્રાંતિ આગળ લઈ જવી હોય તો આપણા વિહારો ગામો ગામ નિર્માણ કરવા પડશે અને તો જ થશે. આપણે ગામો ગામ લાઇબ્રેરી કરીએ છીએ, ઠીક છે, લાઇબ્રેરીની જરૂર છે, પણ સંસ્કાર માટે ધર્મની જરૂર છે.
જરૂર.
એટલે બુદ્ધિઝમ વગર બાબા સાહેબની ધર્મક્રાંતિ આગળ હાલશે નહીં.
બરોબર.
એટલે ગુજરાતના લોકોને હું આહવાન કરું છું કે તમે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ વિહાર ઊભું કરવામાં દાન આપો અને સહયોગ આપો, જેથી આ વિહાર પૂરું થાય.
સંકલ્પ વિહાર બામણવા.
સંકલ્પ એ સંકલ્પ બુદ્ધ વિહાર બ્રાહ્મણવા.
બામણવા.
ખૂબ સરસ. ભંતેજીએ સાથે મળી અને આજે કાર્ય થવા જઈ રહ્યું છે, જે બૌદ્ધ વિહાર બનવાનું છે એના માટે અપીલ કરી છે. પરંતુ ભંતેજી, જેવી રીતે આ સમાજ બૌદ્ધિઝમ તરફ આગળ વધી રહ્યો છે, ક્યાંક ને ક્યાંક એવું પણ બની રહ્યું છે કે લોકો હજી જોડાય છે અને હજી નવા જોડાવાના છે, તો તમે એ નિમિત્તે સમાજ તમને સાથ સહકાર આપે, તમે એના વિશે શું કહેશો સમાજને?
હા હા હા, હું એને એ માટે એ કહી રહ્યો છું કે આજે જાણીને દુઃખ થાય છે કે આપણો સમાજ એકત્ર થતો નથી, આપણો સમાજ એકતામાં કોઈ ધ્યાન આપતો નથી. એના કારણે આપણો સમાજ અત્યારે બધી કષ્ટી વેઠી રહ્યો છે. અને આ અત્યારે જે સમય છે એ સમયને પૂરેપૂરું ધ્યાન આપીને જો આ બૌદ્ધ વિહાર બને બધે, તો આપણા આવતી પેઢીને જે નુકસાન થવાનું છે એ બચી જાય. કારણ કે આપણી પેઢીને આ જો ખ્યાલ નહીં આવે ત્યાં સુધી આ ધર્મને જાણવો જરૂરી છે, અને ધર્મને જાણ્યા સિવાય કોઈ દિવસે ઉદ્ધાર થવાનો નથી.
ચલો બુદ્ધ કી ઓર,
ચલો બુદ્ધ કી ઓર. મારું જે કહેવું છે,
બૌદ્ધ ધર્મ કી ક્યા પહેચાન, માનવ માનવ એક સમાન.
માનવ માનવ એક સમાન બૌદ્ધ.
એટલે આપણી વાત મૂળ એ છે, હું એ કહેવા માંગતો હતો ભંતેજી, કદાચ મારે કહેવામાં ભૂલ થતી હશે કે જે સમાજ હજી પશુ જેવું જીવન જીવે છે, આજે માની લો કે કોઈ નોકરી કરે છે, કર્મચારી છે, કલેક્ટર બની ગયા, આઈપીએસ, પરંતુ એનું જીવન પશુ જેવું છે, હિન્દુ વ્યવસ્થામાં જીવે છે.
હા હા હા
એના માટેનો મારો સવાલ છે કે આજે જ્યારે તમે જે બંને ભંતેગણ અહીં ઉપસ્થિત છે ત્યારે કે આ સમાજને તમે એના બહાર લાવવા માટે શું કહેશો?
હા,
બુદ્ધ વિહાર તો આપણે બનાવીશું, પરંતુ તમે એમને શું કહેશો?
એના માટે, હા, એના માટે તો મેઇન તો બાબા સાહેબે જે ત્રણ મંત્રો આપ્યા છે એ મંત્રને આપણે ભૂલી ગયા છીએ, એ મંત્રને આપણે ધોકો આપી રહ્યા છીએ અને પોતે અંદરથી મનથી વિચારતા નથી કે અમે બાબા સાહેબને માનીએ છીએ, માનીએ છીએ એવું ખાલી ખાલી કહીએ છીએ, જય ભીમ જય ભીમ કરીને ખાલી મનની અંદર સંતોષ લો છો, પણ એ ખોટું છે. પહેલાં પહેલું તો તમે બાબા સાહેબને ખરેખર માનતા હોય તો આજે બાબા સાહેબના આંસુ જે જગ્યાએ પડ્યા, સંકલ્પ ભૂમિ, તે જગ્યાએ બી તમે એકતા થતા નથી, એકતા કરતા નથી અને તમે નાત જાતના અંદર અંદરના વાળામાંથી બહાર આવતા નથી. અને આ સમાજને આગળ લાવવા માટે જે ખરેખર પગલું લેવાનું છે એ પગલું આ છે કે ધર્મની અંદર સંસ્કાર આવશે.
ચોક્કસ
અને બૌદ્ધ ધર્મ એટલો મહાન ધર્મ છે કે આખા વિશ્વમાં છે અને ભારતની અંદર આપણે એને માનતા નથી, તો એ મોટું દુઃખ છે એ વાતનું.
દુઃખની વાત છે.
હા,
ખૂબ સરસ વાત કરી ભંતેજીએ, પરંતુ મારું કહેવાનું એ છે કે એક તરફ આંબેડકર કે ખિલાફ દુનિયા સારી થી, એક તરફ આંબેડકર કે ખિલાફ દુનિયા સારી થી, ધર્મ કે નામ પે ચલને વાલી ये गद्दारी थी, धर्म के नाम पे चलने वाली ये गद्दारी थी, लेकिन दुश्मन मेरे भीम का कुछ ना कर सके, लेकिन दुश्मन मेरे भीम का कुछ ना कर सके, क्योंकि कलम मेरे भीम की तलवार से भी भारी थी। એટલે ભંતે પથિક શ્રેષ્ઠીજી, જે આ ધાર્મિક આપણો રણ સંગ્રામ છે મહાન પુરુષોનો, તો એના માટેનો મારો સવાલ હતો. હજી સુધી આપણે એ વાત સુધી નથી પહોંચી શક્યા કે જે લોકો હજી પશુ જેવું જીવન જીવી રહ્યા છે, એ શિક્ષા ગ્રહણ કરી લીધી છે, નોકરી કરે છે.
જીવન જીવે.
અહીં સવાલ મારો કોઈને ઉપર ઘા કરવા, એને બદનામ કરવાનો નથી, પરંતુ એ લોકો હજી જોડાતા નથી, તો ક્યાં સુધી પશુ જેવું જીવન જીવવું?
બરોબર, જોડાતા નથી.
તો એવા લોકોને તમે શું કહેશો જોડાવા માટે?
એવા લોકોનો જે ધાર્મિક ગુલામી છે, જે ભયના કારણે એમાં જોડાયેલા છે, તેને નિર્ભય કરવા જોઈએ. અને નિર્ભય કરવા માટે ગુજરાતની અંદર ઘરે ઘરે અને ગામે ગામે ભિક્ષુઓ જઈ અને મોટા પાયે ધર્મ દેશના રેલી કાર્યક્રમો ગોઠવી અને ધર્મ આચરણ બતાવવું જોઈએ કે જેથી આ સમાજ બહાર નીકળી શકે.
બહુ સરસ વાત કરી. આ મહત્વની વાત છે કે ગામડે ગામડે ભિક્ષુઓએ જવું પડશે. એમને વાત એ અર્થમાં કરી છે કે મારે આ કામ કરવું પડશે, એટલે ભંતેજી પોતે જવાબદારી લેશે. આ બહુ મોટી વાત છે ને એટલે જ આવા ભંતેજીની ગુજરાતને જરૂર છે.
બાબા સાહેબના જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોને ભૂલીને જે આપણા સમાજના માણસો જે ચપલા ચાટુ બની ગયા છે અને જે મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનીને, જે ધારાસભ્યો બનીને ત્યાં સરકારની અંદર જઈને જે મલાઈ ખાઈને આ સમાજને નુકસાન કરી રહ્યા છે, એના પણ ફટકાર આપવી પડશે અને એમને પણ જગાડવા માટે આપણે એક થઈને એમને પહેલાં જગાડો તો જ આ સમાજ જાગશે, નહીં તો આ ચપડા ચાટુએ આખું ભારતનું વાતાવરણ બગાડી નાખ્યું છે. અને અત્યારે આપણા જે બાબા સાહેબના જે દુશ્મનો છે એ દુશ્મનોની સાથે અંદર જઈને એને આ બંધારણ કાઢવાની કોશિશ કરે છે, તો એના માટે તમે જાગૃત થાઓ.
ખૂબ સરસ વાત કરી. જેમ કે ખુરશીને કીડાઓ ખાઈ જાય છે, પરંતુ ખુરશી ઉપર બેસવા વાળા કીડાઓ આખા દેશને ખાઈ જાય છે.
હા, દેશને ખાઈ જાય છે.
એટલે આ બામણવા જે ગામ છે, જે ખંભાત તાલુકાનું ગામ છે અને ખૂબ જ સુંદર અને રળિયામણું આ સ્થળ છે, તો આ બહુ મોટી વાત કહેવાય. અહીં આવનારા દિવસોમાં એક બુદ્ધ વિહાર બનવા જઈ રહ્યું છે. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પણ તૈયાર થઈ ગઈ છે અને ભંતેજી ટૂંક જ સમયમાં એનું નિર્માણ કરશે અને આ બહુ મોટી વાત કહેવાય. અને સૌ સમાજના લોકો ધર્મદાન કરે અને ભંતેજીને સાથ સહકાર આપે એવી હું વેદ ગોવર્ધનરાય બૌદ્ધ આપ સૌને અપીલ કરું છું. અને મિત્રો, આ Bhim Ki Awaaz YouTube channel તમને પસંદ આવે તો એને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને શેર કરજો અને વિડીયોને લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. તો સૌને જય ભીમ, નમો બુદ્ધાય, જય ભારત, જય સંવિધાન. વંદામે ભંતે.